સ્કંદની અંદર સૂર્યવંશનું વર્ણન કરતા શુકાચાર્ય કથા કરી રહ્યા છે. ત્યાં 3 અધ્યાયમાં રામજીના ચરિત્રનું વર્ણન છે. પણ આપણે ચરણું લીધું છે રામચરિત માનસનું. ભગવાન રામજીનું પ્રાગટ્ય આપણે જોયું એ પ્રમાણે બાળ લીલામાં સર્વને આનંદિત કર્યા છે. આમ જો રામજીની કથાને સંપૂર્ણ વિસ્તારથી કરવા જઈએ તો 9 દિવસનું પારાયણ હોય છે. અહીંયા આપણે એના મુખ્ય પ્રસંગોને સ્પર્શી અને નીકળવાનું છે. રામજી જ્યારે 11 વર્ષના થયા, અયોધ્યાની અંદર એક મુનિ આવ્યા છે, વિશ્વામિત્ર. તબ મુન હર્ષ બચન કરાઉ, તબ મુન હર્ષ બચન કરાઉ, શ્રી
રામ જય રામ જય જય રામ,
મુનિ અસ કૃપા કિની કુનાઉ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અયોધ્યાની અંદર મહામુનિ વિશ્વામિત્ર આવ્યા છે, જેનું યોગ્ય સ્વાગત કરવામાં આવ્યું, ઉતારો આપ્યો. દશરથીએ વિશ્વામિત્રની પૂજા કરી છે, મહામુનિ રોકાણા છે. ત્યારબાદ શુભ અવસર સભા થઈ ત્યારે દશરથ કહે છે, મહારાજ આપના આગમનનું કારણ જણાવો. હે મહારાજ, આપ જેવા મહામુનિ અમારા રાજ્યમાં આવે તો અમને આનંદ થાય, પણ આપ શા હેતુથી આવ્યા છો? કે રાજા, તમારા સીમા તમારા કર્તવ્યમાં આવે છે, તમારે જોવું જોઈએ કે અમારી શું હાલત છે. હે રાજા, મારા આગમનનું મુખ્ય કારણ એ છે, અસુર સમૂહ સતાવત મોહે,
અસુર સમોહ સતાવ મોહે,
મેં જાચન આવું મિલત તો હે.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે રાજા, અત્યારે મને તારિકા અને એના બાળક સુબાહુ સહિત રાક્ષસો સતાવે છે અને હું એ માટે જ તમારા પાસે કઈ માગવા આવ્યો છું. બોલો મહારાજ, શું આપો? કે રાજા, મને રામજી અને સાથે લક્ષ્મણ આ બે જોડે મારે જોવે છે. અનુજ સમેત દેહુ રઘુનાથા,
અનુજ સમેત દેહુ રઘુનાથા.
અનુજ સમેત દેહુ રઘુનાથા.
અનુજ સમેત દેહુ રઘુનાથા.
વિચિચર બદને હો સનાથા.
વિચિચર બદને હો બસનાથા.
વિચિચર બદને હો સનાથા.
વિચિચર બદને હો બસનાથા.
અસુર સમાજ સમાજ સજાવત મોહે. હે રાજા, આ અસુરના ત્રાસથી મારા યજ્ઞમાં વિક્ષેપ થાય છે. તાડિકા, સુબાહુ ઇત્યાદિ રાક્ષસો મારા યજ્ઞની અંદર અભક્ષ દ્રવ્યો નાખી અને દૂષિત કરે છે. માટે હું માગું, અનુજ સહિત મોહે દેહુ રઘુનાથ. રામ સાથે લક્ષ્મણ બંનેને મને સોંપો. દશરથ કહે, મહારાજ, આ અયોધ્યાની અંદર ધન સંપત્તિની કોઈ કમી નથી, ઉપરાંત બહુ મોટું લશ્કર દળ છે. આપ માગો, ધન સંપત્તિ માગે તો હું આપું, મોટું લશ્કર લઈ જાઓ, પણ મારા બાળકોને રહેવા દો. એક તો મોટી ઉંમરે બાળકો થયા છે, એમાં પણ ભગવાન અવતરણ થયા છે. બહુ થયા. કહે, મહારાજ, મારા સંતાનોને મારાથી અળગા નથી, તમારે જોવે એ લઈ જાઓ, મારે ત્યાં કશી કમી નથી. અને ત્યારે વશિષ્ઠ બાપજી સમજાવે છે કે રાજા, જોતો ખરી, હે દશરથ, જરા દ્રષ્ટિ કરો, કોણ માગે છે, શું માગે છે, કોણ માગે, શું માગે નું મહત્વ હોય છે. રાજા, આ મહામુનિ વિશ્વામિત્ર છે, જે ગાધીનંદન છે, જે પોતે ક્ષત્રિય છે. ક્ષત્રિયનો બચ્ચો માગે નહીં. સમાજ કલ્યાણ માટે આવ્યા છે એટલે તમારા પુત્રોની માગણી કરી છે. એ ઋષિ બની ગયા, તે જે તપસ્વીથી બ્રહ્મસભામાં બેસે છે, પણ પોતે જાતે જન્મજાત ક્ષત્રિય છે. અને ક્ષત્રિયનો બચ્ચો કોઈ દિવસ કોઈ પાસે કારણ વગર માગે નહીં. આજે સમાજ કલ્યાણ માટે માગે છે તો એને સોંપી દો, એમાં તમારું સમાજનું બધાનું કલ્યાણ છે. વશિષ્ઠ બાપજીના સમજાવવાથી રામ લક્ષ્મણ બંનેને વિશ્વામિત્રની સાથે મોકલે છે. સુંદર પ્રસંગ છે. વિશ્વામિત્રને પણ ભ્રમ થયો, લઈને નીકળ્યા. ત્યારબાદ રસ્તામાં ભગવાને લીલાઓ શરૂ કરી. કૂદકા મારે, વનની અંદરથી નીકળે તો હરણાઓની પેઠે ચેષ્ટા કરે છે, મોરલાઓની જેમ નૃત્ય કરે છે. તો વિશ્વામિત્ર કહે કે અરે, મારી ભૂલ થઈ ગઈ કે શું, આ બેને લઈને આવી ગયો ભ્રમ સમજીને, આ મને તાડિકા સુબાહુ વગેરેથી બચાવશે? તુલસીદાસ ગોસ્વામી કહે, એટલામાં જ તાડિકાએ તાડ નાખી અને માર્ગની અંદર રસ્તો રોક્યો છે. વિશ્વામિત્રે આંગળી સીધા જ કહ્યું કે રામ, આ તાડિકા છે ને એક બાણ મારી તાડિકાને મારી.
એક જ બાણથી રમતમાં રઘુનાથે તાડિકાને મારી તો વિશ્વામિત્રને પ્રમાણ આપ્યું કે હા, બ્રહ્મ છે, એ તો એવી ચેષ્ટા કરે છે, મને ગેરમાર્ગે દોરે છે. વિશ્વામિત્રના આશ્રમમાં રોકાયા, યજ્ઞ રક્ષણ કર્યું, વિશ્વામિત્ર પાસેથી વિદ્યા મેળવી, દિવ્યાસ્ત્રો મેળવા, ત્યારબાદ આમંત્રણ આવ્યું અને જનકપુરી ગયા. એ કથા. ત્યાં ધનુષ યજ્ઞ થયો. વિશ્વામિત્રના આદેશ પ્રમાણે રામજીએ અને મા ભગવતી સીતાનું જે પ્રાર્થના જગદંબાને થઈ, એના કારણે રામજી સાથે સીતાજીનું લગ્ન. સીતા સ્વયં લક્ષ્મી સ્વરૂપ છે, રામ સ્વયં નારાયણ છે, બેનું મિલન શક્ય જ છે, એમાં કોઈ મિનમેખ નથી. પણ રામચરિત માનસ એમ કહે છે કે જનકપુરીની એ પુષ્પવાટિકામાં રામજીને સીતાએ જ્યારે જોયા અથવા તો સીતાજીને રામે જ્યારે જોયા, એકાબીજાની આંખો પલકારા મારવાનું ભૂલી ગઈ. કારણ કે લક્ષ્મી નારાયણ એ બંને એકબીજા વગર રહી ન શકે. લીલા કાર્ય માટે ધરતી પર અવતરિત થયા એટલે થોડાક સમયનો આમ વિલંબ, આમ જુદાઈ પડી ગયેલી અને ત્યાં જોયા. મહાત્માઓ એમ કહે છે કે આંખો પલકારો મારવાનું બંધ કર્યું એનું કારણ શું? આપણી આંખોમાં જે પલકારો છે ને એ એક નિમિષ નામના રાજા છે. પેલા માણસને બનાવ્યો ને ભગવાને, ત્યારે આંખ પટપટ નહોતી થતી, આમ ખુલ્લી જ રહેતી, આંખ પલકારો નહોતી કરતી, ખુલ્લી જ રહેતી. પણ એ નિમિષ રાજાને જ્યારે દેવતાઓની સહાયતા કરી અને એનું આયુષ્ય પૂરું થયું ત્યારે એને ભગવાને કીધું કે માગો, તમને શું જોઈએ? કે મને સદા સર્વદા કંઈક સ્થાન આપો. એટલે એને મનુષ્યની આંખમાં સ્થાન આપ્યું, એટલે પલકારો ચાલુ થયો. હવે એ નિમિષ રાજા છે ને એ જનક મહારાજના પૂર્વજ છે, એના વંશમાં આગળ થઈ ગયા. સીતાજીએ જ્યારે રામજીને જોયા ત્યારે એ નિમિષે ત્યાંથી ગેરહાજરી કરી કે અત્યારે મારી દીકરી જમાઈની સાથે ઊભા છે તો મારે અહીંયા ન ઊભું રહેવું જોઈએ. એટલે નિમિષ ગયા, એટલે બે આંખના પલકારા મારવાનું બંધ કર્યા વગર એકબીજાને જોયા. ત્યારે રામજીને પામવાની ઈચ્છા સીતાજીને પ્રબળ થઈ, પણ વિચાર કર્યો કે પિતાએ તો એવી પ્રતિજ્ઞા લીધેલી છે, પિનાક ધનુષ જે તોડે એને જ મારું લગ્ન થાય એવું છે બધી. બાકી માતાજી ભગવતીને બધી ખબર જ છે કોણ ક્યાં. હા, છતાં પણ પોતાની કુળદેવીને પ્રાર્થના કરી છે.
હે, એક તરુણી તરીકે જેવી રીતે આપણે ગોરમાં પૂજીએ ને કે હે ભગવતી, પતિ સારો, સસરો, એનું તો કઈ ગીત છે, મને કઈ આવડતું નથી. ગોરમાં ગોરમાં રે હાહરો દેજે હવા દ્યો, જીભના ચટાકા વાળો હોય તો આ બેનને કઈ કેવું ન પડે. ઓલા કીધા કરે શેરો બનાવો બાપા, શેરો કઈ બધો સારા ખાઈ જવાનો નથી, થોડોક પડ્યો રે આ જ આપીએ, એટલે આવું બધું માંગે. હા, સીતાજીએ પણ પોતાની કુળદેવી પાસે માગ્યું, જય જય ગિરિવર રાજ કિશોરી,
જય જય ગિરિવર રાજ કિશોરી.
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
જય મહેશ મુખ ચંદ્ર ચકોરી.
જય ગજ બદન ષડાનંદ માતા,
જય ગજ બદન ષડાનન માતા.
જય ગજ બદન ષડાનંદ માતા.
જય ગજ વદન ષડાનન માતા.
હે જગત જનની દામિની દૂત ગાતા,
જગત જનની કામિની જ્યોતિ ગાતા.
હે ગિરિવર રાજકુમારી, શું કહ્યું? હે હિમાલયની પુત્રી મા ભગવતી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી, જેવી રીતે એક ચંદ્રને ચકોર પક્ષી જોયા કરે એમ તું ભગવાન શિવના મુખ તરફ દ્રષ્ટિ રાખીને કૈલાસના પર્વત ઉપર બેસે. હે માં ગજબદન એટલે કે ગણપતિની માં, ષડાનંદ એટલે કે કાર્તિકીની માં. હે માં, મારા મનની અંદર તીવ્ર કામના છે કે રામજી મારા પતિ, અને તને ભજે એને તું આપે છે, પ્રમાણ પહેલા પણ મળી ચુક્યા છે, તું ક્યાં નથી આપતી? હે સેવક તો હિ સુલભ ફલચારી,
શ્રી રામ જય રામ જય જય રામ.
વરદાયની હારી.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
સુર નર મુનિ સબ હોવ સુખારે.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે માં, તને પૂજીને તો સુરનર એટલે કે દેવ સમાજ અને મુનિવર એટલે કે સર્વ ઋષિ મુનિઓ બધા જ સુખી થયા છે. તારા પગની પૂજા કરીને એ લોકો બધાએ ફલ પ્રાપ્ત કર્યા છે. માં, મારી તો તું જાણે છે કે મારા મનમાં શું મનોરથ છે.
સુંદર મા ભગવતીની પ્રાર્થના, મા ભગવતી સ્વયં મૂર્તિમાંથી અવાજ કરી ભાવો, સીતા, નારદ જે જ્યોતિષ કર્યું છે એ ખોટું ન પડે. નારદ વચન સદા સૂચિ સાચા, જો વર મિલહુ તાહી મન રાજા. જ્યાં તમારું મન લાગ્યું છે એ વર પ્રાપ્ત થશે. હા? સુંદર પ્રસંગ. તે પ્રમાણે ધનુષ ભંગનો કથા છે. ત્યાં દેશ દેશાવરથી રાજાઓ આવેલા. સર્વએ એ પિનાક ધનુષને ભાંગવા માટે ચેષ્ટા કરી, પણ કોઈનાથી હલ્યું નહીં. રામજીએ સહજતા સાથે જ ધનુષ ભંગ કરી સીતાજી સાથે વિવાહ થયો. ચારે ભાઈઓનો વિવાહ, ત્યારબાદ અયોધ્યા આગમન, ત્યારબાદ જે વનગમન થયું, ત્યાં સીતાજીનું હરણ થયું. સુગ્રીવની સહાયતા સાથે લંકા પર ચડાઈ કરી રાવણને માર્યો. એ પ્રમાણે ભગવાનની રામચરિત માનસમાં વિસ્તારથી કથા છે. મહાત્માઓ એમ કહે છે કે કેવલ અને કેવલ એક કાર્યને સાધવા માટે ભગવાન નહોતા આવ્યા, ઘણા બધા કાર્યોને એક સાથે સાધવાથી અવતરણ થયું. કોઈને પહેલા જન્મમાં, કોઈને આગલા જન્મમાં કંઈ ને કંઈ વરદાન રૂપે કઈ વચન આપેલું હતું, એ વચનને નિભાવવા માટે ભગવાન રામજી પધાર્યા. બીજું, મને ને તમને.